મારા નાથ બનવા, મને શુદ્ધ કરવા આવો ને ગચ્છ રાજા. આવો ને પધારો મારા હૈયે, આવો ને ગુરુરાજ મારા હૈયે. ગુરુવર વધાવું સાચા હિરલે, બિછાવું આંગણે મોતી, મારા મનની શેરી શણગારી પ્રેમથી. ગુરુવર પધારો આતમ મહેલે, એકવાર જુઓ ને હેતે, વરસાવો કરુણા પાથરીએ પ્રાણને. આવો ને પધારો મારા હૈયે, આવો ને ગુરુરાજ મારા હૈયે. સત્યની શોધમાં, તત્વની ખોજમાં, યુગ યુગથી બાવરો ભમતો ભવકાનને. પર્વતની કંદરે, ગુફાઓને જંગલે, શોધીને થાક્યો હું, પામ્યો ના તત્વને. ગુરુવરની આંખોમાં હૃદયની ધડકને, સત્યનો રણકો જોયો આત્મના હર ખૂણે. ગુરુવર તમે ધોધ બનીને વરસો, રસથાળ ગુણોનો પીરસો, વરસાવો કરુણા ઝીલીએ તત્વને. ગુરુવર તમે તેજ બનીને ઝલકો, એવું અમૃત આંખે આજો, વરસાવો કરુણા સાધીએ લક્ષ્યને. આવો ને પધારો મારા હૈયે, આવો ને ગુરુરાજ મારા હૈયે. ગચ્છ રાજા ગુરુદેવા વરસાવો કરુણા. સત્તા સંપત્તિ તુજને જરીએ ના રીઝવે, મૈત્રીનો ધોધ તુજમાં સ્વાર્થ ના લગી રે. શાસનનો રાગ જેની નસે નસ મારણ જણે, રક્ષાનો જોમ જેની રગ રગમાં ઉછળે. ગુરુવર તમે ભેખ લીધો રક્ષાનો, જીની શાસનની નિષ્ઠાનો, વરસાવો કરુણા ભૂષણ યુગ યુગના. ગુરુવર અમે નાથ તમોને માન્યા, અમે સાથ તમારી ચાલ્યા, સંકલ્પ મારો કરીએ સમર્પણમ, કરીએ સમર્પણ. આવો ને પધારો મારા હૈયે, આવો ને ગુરુરાજ મારા હૈયે. ગુરુવર વધાવું સાચા હિરલે, બિછાવું આંગણે મોતી, મારા મનની શેરી શણગારી પ્રેમથી. ગુરુવર પધારો આતમ મહેલે, એક વાર જુઓ ને હેતે, વરસાવો કરુણા પાથરીએ પ્રાણને. મારા નાથ બનવા, મને શુદ્ધ કરવા આવો ને. કચ્છ રાજા યુગભૂષણ સુરી ગચ્છ રાજા.
વંદના એ વીર યુગ ભૂષણ સુરીને વંદના.
કેસરિયા બાલમ थे आवो जी, પધારો મારે દેશ જી, પધારો મારે દેશ.
પધારો મારે દેશ, પધારો મારે દેશ, કેસરિયા બાલમ હે આવો જી, પધારો મારે દેશ જી, પધારો મારે દેશ. હો સોનારી ધરતી જટે ઓર ચાંદી રો આસમાન, સોનારી ધરતી જટે ઓર ચાંદી રો આસમાન, કેસરિયા બાલમ આવો જી, પધારો મારે દેશ. ઓ પધારો મારે દેશ, આવો જી આવો જી, પધારો મારે દેશ જી. કેસરિયા બાલમ આવો જી, પધારો મારે દેશ જી, પધારો મારે દેશ. ઓ સાજન સાજન મેં કરું મર સાજન જીવ જડી, સાજન સાજન મેં કરું મર સાજન જીવ જડી, સાજન लिख દૂં પાતરી, સાજન लिख દૂં પાતરી, સાજન लिख દૂં પાતરી और બાચું ઘડી ઘડી. કેસરિયા બાલમ આવો જી, કેસરિયા બાલમ, કેસરિયા બાલમ આવો જી, કેસરિયા બાલમ. ઓ સાજન સાજન મેં કરું મર સાજન જીવ જડી, સાજન સાજન મેં કરું મર સાજન જીવ જડી, સાજન लिख દૂં પાતરી, સાજન लिख દૂં પાતરી, સાજન लिख દૂં પાતરી और બાચું ઘડી ઘડી. કેસરિયા બાલમ આવો જી, કેસરિયા બાલમ, કેસરિયા બાલમ આવો જી, કેસરિયા બાલમ, કેસરિયા બાલમ આવો જી, કેસરિયા બાલમ, કેસરિયા બાલમ.
આવો જી કેસરિયા બાલમ. પધારો મારે
જય શ્રી સંઘ હિતકારી, જય શ્રી સંઘ હિતકારી, જય શ્રી ચતુર્વિધ સંઘ હિતકારી, જય શ્રી સંઘ હિતકારી, જય શ્રી સંઘ હિતકારી, જય શ્રી ચતુર્વિધ સંઘ હિતકારી. શ્રમણ પ્રધાન, શ્રમણ પ્રધાન ચતુર્વિધ સંઘની ગરિમા વધારે સુરીરાયા. તીર્થ સંઘને શાસન કેરી રક્ષા કરતા સુરી ગચ્છરાયા. શાસ્ત્ર માર્ગ સિદ્ધાંત બતાવે માર્ગદર્શક સૂરી આયા. કુમત કુગુણને હરાવે લડવૈયા કે સૂરી રાયા. સૂરી રાયા ગચ્છરાયા, સૂરી રાયા ગચ્છરાયા, સૂરી રાયા ગચ્છરાયા, સૂરી રાયા ગચ્છરાયા. શાસનની ધુરા સંભાળે સર્વોપરી છે ગચ્છરાયા. પ્રભુવચનોને શિર પર ધારે શુદ્ધ પ્રરૂપક સૂરી રાયા. સૂરી રાયા ગચ્છરાયા, સૂરી રાયા ગચ્છરાયા, સૂરી રાયા ગચ્છરાયા, સૂરી રાયા ગચ્છરાયા. પંચાચારને પાળે પડાવે શાસન વાહક સૂરી રાયા. દંપતિ રાજા શુદ્ધ ધર છે સાર્વભૌમ છે ગચ્છરાયા.
જૈન શાસન સિદ્ધાંત દીક્ષાયુગ પર્વતક વ્યાખ્યાન વાચસ્પતિ સુવિશાલ ગચ્છાધિપતિ શ્રીજી પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રીમદ વિજય રામચંદ્ર શ્રી એમના શિષ્ય પરમ પૂજ્ય મુનિવર મુનિપ્રભવર પરમ પૂજ્ય મોહજીત પીજી મહારાજ સાહેબ મોટા પંડિત મહારાજ સાહેબ કી જય. પરમ પૂજ્ય જૈન શાસનના અજોડ વિદ્વાન ધર્મ તીર્થ સંરક્ષક પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજ સાહેબ.
ભાગ્ય આપણા જાગ્યા ને પામ્યા જીન શાસન સુખકારી, ભાવથી વંદે સહુ નર નારી, જેના નાયક ગણધર સુરી.
શાસનનું રાજ સોંપીએ ગચ્છ
વીરના વંશજ, સુધર્મા સ્વામીના પટ્ટધર, કોટિક ગણધારક, વૈરી શાખા પ્રસારક, ચાંદ્રકુલ દીપક, શુદ્ધ પ્રરૂપક, મહાગીતાર્થ, આધ્યાત્મિક સાર્વભૌમ, સંઘ હિત ચિંતક, ધર્મ તીર્થ રક્ષક, તીર્થ પ્રભાવક, ગચ્છાધિપતિ સર્વ આચાર્ય મહારાજોનો જય હો, વિજય હો, જય હો.
આજ મને એક અલગ સંદર્ભમાં અહીંયા પ્રદીપભાઈએ સૂચન કર્યું છે. ઘણા વર્ષે મારે ઊભા થઈને બોલવાનું આ એક અવસર આવ્યો છે. આ મહાત્મા ગૃહસ્થપણામાં હું એમના પરિચયમાં આવેલો, હું નાનકડો હતો, સાવ નાનકડો. આ મહાત્માનો થોડું એમના જીવનનું, એટલે કે ગૃહસ્થપણાની થોડી મારે વાત કરવી છે. એમના પિતાજીનું નામ ખીમજી દાદા. આમાંના ઘણા બધાએ ખીમજી દાદાને જોયા હશે. સામેનું ચર્ચા સાહેબનું જે અત્યારે દવાખાનું છે ત્યાં 10 વર્ષ પ્રવીણભાઈ પંડિત સાથે ખીમજી દાદા, માતુશ્રી લક્ષ્મીબેન એ અહીંયા રહેલા. અહીંયા જે જે મહાત્માઓ એમને પ્રવીણભાઈ પંડિત ભણાવતા હતા, આ બધા દ્રશ્ય આમાંના ઘણા બધાએ જોયા હશે. કચ્છનું નલિયા પાસેનું એક નાનકડું ગામ, ત્યાંથી આજીવિકા માટે કલકત્તા ગયેલા એવા ખીમજી દાદાને શ્રી અને સરસ્વતી બંનેની કૃપા. એ જમાનામાં 110 વર્ષ પહેલા લગભગ એ જમાનામાં એમના ઘરે તમામ વાસણ ચાંદીના, ભોજનના વાસણ ચાંદીના, જાહો જલાલી. એ જમાનામાં પહેલા વહેલા ફોન આવેલો એમના ઘરે ફોન. આવું એમનું સંયમ જીવનની વાત અત્યારે એ સંયમ જીવનમાં છે, એ હું એમના ગૃહસ્થપણાની વાત કરું છું. આવા ઘરમાં 5 ભાઈઓમાં છેલ્લા જન્મેલા આ લાડકા દુલારા એવા આ પુત્ર રત્ન શ્રી અને સરસ્વતી સાથે જન્મેલા. અને ત્યાર પછી એ ખીમજી દાદા મહાધર્માત્મા હતા અને એમને પ્રેમ સુરીશ્વરજી મહારાજા અને આગળ જતા આપણા શ્રી સંઘના પરમ ઉપકારી, આપણા સૌના ગુરુદેવ એવા શ્રી રામચંદ્ર સુરીશ્વરજી મહારાજા જ્યારે કલકત્તા પધાર્યા અને એમના એ ઉપકાર અને એ રીતે એમના જીવનમાં ધર્મ માર્ગે આખો પરિવાર જ્યારે વધતો ગયો. અને ત્યાર પછી રામચંદ્ર સુરીશ્વરજી મહારાજા, જે આપણે બધા જાણીએ છીએ કે એમનામાં જે વિશેષતા હતી સામી વ્યક્તિને પરખવાની. આ બંને ભાઈઓ મહેન્દ્રભાઈ અને સાહેબજીનું સંસારીપણાનું નામ હતું નવીનભાઈ. આ બંને ભાઈઓમાં જે એમને હીર અને નૂર જોયું અને ખીમજી દાદા એમને સમર્પિત હતા, ત્યારે એમણે કહ્યું કે તારા આ બંને પુત્રને તું શાસનને સમર્પિત કર. અને ત્યારે આ લોકોની એવી લાયકાત અને એમને એમના સાહેબે એમનામાં એવો ક્ષયોપશમ જોયો એટલે આચાર્ય ભગવાન મહારાજજીએ એમને કહ્યું કે આને તું ભણવા માટે આપણે કાશી મોકલવા છે. એટલે મહેન્દ્રભાઈ કાશી ભણવા ગયા સાહેબજીની આજ્ઞાથી. અને આપણા નવીનભાઈ સંસારીપણાના એ અત્યારે અનંતપુર નામનું ગામ બહુ જિલ્લાનું પ્રખ્યાત છે. હમણાં જ નરેન્દ્ર મોદી જ્યાં હમણાં અઠવાડિયા પહેલા ગયેલા, એ અનંતપુરમાં એક મુધાજીવી પંડિત એ જેનું નામ નારાયણ શ્રીમદ નારાયણજી, એ શ્રીમદ નારાયણજીના ઘરે એટલે કે એક વ્યવસ્થા કરીને, પણ મુધાજીવી પંડિત કોને કે જે ધન ન લે, ભણાવવા માટેનું ધન ન લે, પણ એમની આજીવિકા એ ભિક્ષા માગીને કરે. અને જ્યારે એમને ગુરુ દક્ષિણાનો અવસર આવે ત્યારે એમની પાસે ભણેલા જે એમને ગુરુ દક્ષિણા આપે એમાં એમનું જીવન ચાલે. પણ એ પંડિત બહુ સાત્વિક હતા, બહુ સંતોષી હતા, પવિત્ર હતા. એવા પંડિત પાસે નવીનભાઈને એમના જીવનના 16મા વર્ષે, ફક્ત 16મા વર્ષે, ફરીવાર બોલું છું, એમને મહારાજજીએ મોકલ્યા. અને ત્યાર પછી એ ત્યાં નવ્ય ન્યાયનો અભ્યાસ કર્યો. આ બાજુ મહેન્દ્રભાઈએ કાશીમાં ભણ્યા અને એ ભણી અને જ્યારે આ નવીનભાઈ હવે વિક્રમ સંવત 2033 અહીંથી મને મારા પિતાજીએ ચાતુર્માસ કરવા રામચંદ્ર સુરીશ્વરજી મહારાજા પાસે મોકલ્યો સુરત, અને સુરતના છાપરિયા શેરીના ઉપાશ્રયમાં સામયું પૂરું થયું. અને એ દિવસે એ પહેલા મારે સાહેબજીનો પરિચય 31ની સાલથી નવીનભાઈ તરીકે, પણ એમને મેં જે જોયા તો હું આભો બની ગયો. મને આ દ્રશ્ય એવું પહેલી વાર જોવા મળ્યું કે મને એમ થયું કે શું વાત છે, આ શું ભણીને આવ્યા હશે. અને એ વખતે રોજના 9 કલાક નવીનભાઈ પાઠ આપે. હવે સામે ભણનાર હું આચાર્ય મહારાજના નામ બોલું છું. આચાર્ય ભગવાન શ્રી હેમભૂષણ સુરીશ્વરજી મહારાજા, જે આપણા સમુદાયમાં ગચ્છાધિપતિ થયા. આચાર્ય ભગવાન શ્રી કીર્તિય સુરીશ્વરજી મહારાજા, આચાર્ય ભગવાન શ્રી શ્રેયાંસપ્રભ સુરીશ્વરજી મહારાજા, આચાર્ય ભગવાન શ્રી વિચક્ષણ સુરીશ્વરજી મહારાજા, આચાર્ય ભગવાન શ્રી મુક્તિ દર્શન સુરીશ્વરજી મહારાજા. અને એક રાધનપુરના બહુ જ આત્માર્થી એવા એક મહાત્મા હતા મુનિરાજ શ્રી ધર્મકીર્તિ વિજયજી મહારાજા આદિ. એ સમયે જે ત્યાં ચાતુર્માસમાં હતા એ સાહેબની પાસે ભણ્યા. સાહેબ એમને ભણાવતા હતા, વાંચના આપતા હતા. અને એ કયા ગ્રંથ કે ઉપાધ્યાયજી યશોવિજયજી મહારાજાના ગ્રંથ 16 વર્ષની ઉંમરે જે એક છોકરો જેને કહીએ આપણે, એવો એક મુગ્ધ યુવાન, યુવાવસ્થામાં જતો એક છોકરો 16 વર્ષની ઉંમરે 19મા વર્ષે કે 20મા વર્ષની વચ્ચે સુરતમાં આ રીતે ષડદર્શન સમુચય નામનો ગ્રંથ કે સ્યાદવાદ કલ્પલતા નામનો આટલો જે અતિ ગહન ગ્રંથ, આવા આવા ગ્રંથને ભણીને એ ભણીને આવેલા. અને આ દ્રશ્ય મેં ચારેય મહિના હું ત્યાં રોકાયેલો અને મેં જે જોયું. એ પછી આપણા સમુદાય સિવાયના અન્ય સમુદાયના અનેક મહાત્માઓને પણ આ મહાપુરુષે ભણાવ્યા છે કે જેઓ આજે શ્રી જૈન શાસનમાં ધુરંધર આચાર્ય ભગવંતો છે, ઉત્તમ મુનિવરો છે, પદસ્થ ભગવંતો છે. અને એ પછી એમના જીવનમાં જે મહારાજજીની કૃપાથી આગળ વધતા ગયા. આપણે અહીંયા 2035માં પ્રતિષ્ઠા થઈ, આપણે આમાંના ઘણા બધા સાક્ષી છીએ. એ 2035ની પ્રતિષ્ઠા વખતે આખો પરિવાર અહીંયા હતો. અને અહીંયા જ્યારે આપણે 21 દીક્ષા અને પ્રતિષ્ઠા થઈ, પણ આમનું કોઈ વિશેષ મુહૂર્ત મહારાજજીની નજરમાં હશે અને એ આવતું હતું પિંડવાડામાં વૈશાખ સુદ ત્રીજ 2035, ત્યાં આ દીક્ષા થઈ. મહેન્દ્રભાઈ, નવીનભાઈ અને એમના બેન કલાબેન, જે અત્યારે સાધ્વીજી શ્રી કલાનિધિ શ્રીજી છે, એટલે એ ત્યાં દીક્ષા થઈ. અને વડી દીક્ષા આબુમાં આપણે બધા ઘણા આમાંના આબુ ગયા હશો. આબુ પ્રાચીન 1100-1150 વર્ષ જૂના વિમલસા મંત્રીના દેરાસર છે, વસ્તુપાલ તેજપાલના દેરાસર છે. એ દેરાસર બહુ જીર્ણ થયેલા અને ત્યાંની જે વહીવટીય કમિટી એમણે એનો જીર્ણોદ્ધાર, એના જે ચેરમેન હતા એ પુખરાજજી, એ બહુ મોટું ત્યાંનું રાજસ્થાનનું બહુ મોટું નામ. અને પુખરાજજીના એક મિત્ર હતા લાલચંદજી. એ લાલચંદજી મહારાજજીના પરમ ભક્ત અને એમણે એમ કહ્યું કે મારે કોઈક એવા જૈનાચાર્ય પાસે આ પુનઃ જીર્ણોદ્ધાર કરાવવો છે કે જેથી આનું ગૌરવ વધુ ને વધુ વધે. ત્યારે એમણે એ પ્રયત્નથી મહારાજજીને વિનંતી કરી. એ મહારાજજીથી અજાણ હતા પુખરાજજી, પરંતુ જ્યારે મહારાજજીના પરિચયમાં આવ્યા, મહારાજજીએ હા પાડી અને આબુની ભવ્ય પ્રતિષ્ઠા જે થઈ એના જે સાક્ષી, હું પણ એનો નાનકડો બાળક તરીકે સાક્ષી હતો. એ બધી જ પરિસ્થિતિમાં આ મહાપુરુષની ત્યાં આ ત્રણેય ભાઈ બહેનોની ત્યાં વડી દીક્ષા થઈ. અને ત્યાર પછી એમના જીવનમાં એ જ્ઞાન માર્ગે આગળ વધતા વધતા એટલું એમનું અગાધ જ્ઞાન છે, એમને કયું શાસ્ત્ર એમને નહીં હોય, એ શું કાવ્યશાસ્ત્ર, અલંકાર શાસ્ત્ર, ન્યાયશાસ્ત્ર, આ બધા જે સાધનો જે છે એ બધામાં એમની એકદમ એમની માસ્ટરી છે. આપણે ત્યાં એમ કહેવાય કે આ વર્તમાનના 100 વર્ષમાં આગમના ખાસ જે જાણકાર હોય તો આપણે તરત નામ બોલીએ સકલાગમ રહસ્યવેદી શ્રી દાન સુરીશ્વરજી મહારાજા, સિદ્ધાંત મહોદધિ શ્રી પ્રેમ સુરીશ્વરજી મહારાજા, વ્યાખ્યાન વાચસ્પતિ શ્રી રામચંદ્ર સુરીશ્વરજી મહારાજા, શ્રી સાગરાનંદ સુરીશ્વરજી મહારાજા, કે જેમનું અદ્ભુત આગમનું જ્ઞાન હતું. એવા એવા નામ આપણે જેમ બોલતા જઈએ, આપણે વઢવાણના, અમારા વઢવાણના શ્રી માનતુંગ સુરીશ્વરજી મહારાજા, કે આપણે એમ કહીએ કે ઓહો, એ તો આગમ પ્રજ્ઞ હતા. એવી રીતે નેમી સુરીશ્વરજી મહારાજના સમુદાયમાં એક આચાર્ય ભગવાન થયા પદ્મ સુરીશ્વરજી મહારાજા, એમનું પણ એમાં એક નામ હતું. એવા એક જંબુ વિજયજી મહારાજ થયા બાપજી મહારાજના સમુદાયમાં, જે વિદેશીઓને પણ એમની પાસે આકર્ષિત કરી શકતા હતા, એવું એમનું પુણ્ય હતું, એવા જંબુ વિજયજી મહારાજા. એમ ઘણા બધાના જે આદર્શ એવા આપણે વર્તમાનમાં નામ લઈએ, એમાં આ મહાપુરુષનું આગમના બહુ ઊંડાણથી જાણકાર એવા એમની ગરિમા છે, એવો એમનો જ્ઞાન વૈભવ છે. તો આવા મહાપુરુષ આપણે આંગણે પધાર્યા છે, એનો આપણને બધાને બહુ આનંદ છે. સૌને અનુકૂળતા પ્રમાણે અને ઉત્સાહથી વ્યાખ્યાન વાણીનો લાભ લેવા આ આપણને 5-7 દિવસ મળ્યા છે, તો સૌને ખાસ ખાસ ભલામણ છે, વિનંતી છે.